નમસ્કાર મિત્રો, તારીખ છે 10 ફેબ્રુઆરી 2026ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને બજારમાં વેચવાલી ઓછી આવે છે, પરંતુ જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. ખાસ કરીને ઊંઝા અને ગોંડલ માર્કેટ યાર્ડની અંદર નવા જીરુની આવકો ધીમી ગતિએ વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. સરેરાશ જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી ડિમાન્ડ ઓછી છે અને રમઝાન મહિનામાં માંગ આવે તો જીરુના ભાવમાં વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને નિકાસના વેપારો માર્ચ મહિનાના પહેલાં આવે તેવા સંજોગો નથી અને બીજી તરફ પાકને લઈને અત્યારે કોઈ નવા અંદાજા મળ્યા નથી. આ વર્ષે પાક કેવો રહેશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલ તો જીરુના ભાવ એવરેજ 3000થી લઈને 4000 વચ્ચે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર એપ્રિલ મહિનાની અંદર ભાવમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને નિષ્ણાતો જણાવી રહ્યા છે કે ઉનાળાની અંદર ભાવ વધવાની શક્યતાઓ ખાસ રહેલી છે. હવે જે ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં જીરુના ભાવ વધવાની શક્યતાઓ ખાસ જણાઈ રહી છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રો જય જવાન, જય કિસાન.